જીતુભાઈ વાઘાણીએ મંત્રી પદ બાદ પ્રથમવાર માદરે વતન ભાવનગર પહોંચતા ભવ્ય સ્વાગત રેલી યોજાય ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીને ગુજરાતના મંત્રીમંડળમાં કેબિનેટ મંત્રીમાં સમાવેશ કરવામાં આવ્યો છે જ્યારે જીતુભાઈ વાઘાણી મંત્રીપદ મળ્યા બાદ પ્રથમ વખત ભાવનગર માદરે વતન પહોંચતા તેમના સ્વાગતમાં ભવ્ય રેલી યોજાઈ હતી જ્યાં કાર્યકર્તાઓને શુભેચ્છકો દ્વારા મંત્રી જીતુભાઈ વાઘાણીનું સ્વાગત કરવામાં આવ્યું હતું लोक लाडील जीतूभाई थकी आहर एक श्रेष्ठ कार्यके पूज्य महामंडलेश्वर राजेंद्र दास बापू रा...

આપણું ગૌરવ માની શ્રી માની શ્રી ગુજરાત રાજ્યના ભૂપેન્દ્રભાઈ પટેલ જગદીશભાઈ વિશ્વકર અને સમગ્ર નેતૃત્વ મને કૃષિ ખેડૂત કલ્યાણ પશુપાલન મત્સ્ય ઉદ્યોગ ગોષવર્ધનની મહત્વનું કહી શકાય એવું ખાતું નરેન્દ્રભાઈ જે પ્રકારે ખેડૂતોની કલ્યાણકારી નીતિઓ બનાવીને અમલવારી કરી છે ખેડૂતોનું જીવન એક નવોદય થાય એના માટેની નીતિઓ બનાવી છે યોજનાઓ બનાવી છે એને તળધરતી ઉપર ઉતારવાની પ્રાકૃતિક ખેતીની વાત છે ત્યાં સુધી એ ઝેર બધાના પેટમાં અનાથ સ્વરૂપે પશુપાલન કરતા શું લોકો કોઈ એવું કરતા હોય તો એ સ્વરૂપે અને શાકભાજી સ્વરૂપે જઈ રહ્યું છે એટલે ઝીરો બજેટ ખેતી એ ગુજરાત રાજ્યમાં આધારિત ખેતી થાય અને બધાના પેટમાં શુદ્ધ અનાથ શાકભાજી જાય દૂધ જાય એના પ્રયાસો હું સત્તાથી કરવાનો છું માની મુખ્યમંત્રી સાહેબના નેતૃત્વમાં અને એમની સૂચનાથી આવું કોઈ કામ કરતા હોય કોઈ ડુપ્લિકેશન કરતા હોય ખાતર બે અલગ અલગ કંપનીઓ દ્વારા એ તમામ સારું કરે છે અને નહીં હું આપના માધ્યમથી ચેતવું છું એ ચેતી કાયદાના તમે ઝાપટામાં આવી જશો તો છૂટો નહીં એવો પણ જરૂર પડે નવો કાયદો બનાવીશું અને ભવિષ્યની અંદર કોઈ ન કરે એના પણ પ્રયાસો કરીશું એટલે મારી આપ સૌ વતી આપણા માધ્યમથી સૌને વિનંતી છે ગામડાનો ખેડૂત ગામડાનો ખેતમજો ગામડાનો માણસ શહેરમાં માણસ શહેરમાં પણ એ બધા જીવન જીવી શકે એના માટે અને ખેડૂત કલ્યાણકારી સૌ માછીમારો પશુપાલકો એમના જીવનનો ઉદય થાય એના માટે મારાથી જે થઈ શકે એ કરવા માટેની મારી તત્પરતા છે સૌ પાસે સહકાર માગું છું અપેક્ષા છે સકારાત્મક રીતે સૌ સહકાર આપીને આપણા જેને દેશના નવી પ્રગતિની દિશા માંગીએ જઈએ દિવાળીનું પર્વ હોવા છતાં પણ મળે સહકાર મળે સૌને દીપાવલી ની ખુબ ખુબ શુભકામના સૌ નો આભાર ભારત માત્ર જે પુનઃ એકવાર નરેન્દ્રભાઈ અમિતભાઈ નજી ભૂપેન્દ્રભાઈ માન્ય જગદીશભાઈ વિશ્વકર્મા સૌનો આ જવાબદારી માટે હું સ્વીકાર કરું છું જનતાને ભરોસો આપું છું ક્યારેય પાછો પીડ્યો નથી સારાને સેવાના કામ માટે પાછો પડીશ નહીં ધન્યવાદ